અને
હા
કેટલા આયા આપણે તો?
હા હા
હા, કેમ્પ આવ્યો બીજો, જય વાળીનાથ યુવક મંડળ સેવા કેમ્પ.
હા, મસ્ત ને નહીં?
ઓહો, જોવા કે પણ કેટલો ખર્ચો કર્યો. હ હા,
આ કેટલો પૂતળો લગાયો તાન.
પૂતળા નહીં, આ તો સીતારામની મૂર્તિ છે.
હા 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 હા, હાડુ જેવો હો જોવા તો ખરા.
હે, એની વાત નહીં, વસ્તી કેટલો ખર્ચો કરે છે.
હા,
હે, આ જોજો લાઇટિંગ ને આ બધું કેટલો ખર્ચો કરે છે.
ખાસો ખાસો લાઇટિંગ નો માઇટિંગ ખાસો કર્યો, ખાસો બધો કર્યો.
હે, કાન પછી
હા હા,
વસ્તી હોમો ખર્ચો કરે છે, પણ તમારા જીવોને બોલતા નહીં આવડતું.
અને સેવાય કરે.
આપણે બે લાડા લાગે હું કેમ બધા બંધ લાગી
હા હા હા, વાર છે તું.
એવું લાગે સાચી.
હે, ના ના, આ જો વસ્તી ખર્ચો કરે છે એટલું.
હા,
હ, તાન પછી
ખાસો કર્યો નહીં? પણ પૂતળો જ મસ્ત નહીં?
ઓવે,
એ તો મસ્ત ન શું
હા હા
હા, આમ મજબૂત.
હે
હા, હાડું કમ્પ્લીટ હે ને?
હે
Complete complete.
હા હા,
હલા ડોમરા, હું તો મારા ડોશી કીધા વગર આવ્યો હું.
તમે હાડું આવ્યો કે?
એની વાત નહીં, હું મારા ડોશી કીધા વગર આવ્યો હું.
હા
આમાં દસ દસ કો તો બાર વાગે બાર દાડા સીડી જાવ શું કે આપણી ગેટો.
હાવ હાવ.
હા, તો તો ચોપડો હું ચોપડી હુંદી કાઢી
હા, તમારો ચોબો તો ના કે ઘેર જઈને ચાલતો.
હા હા, તાને
લે.
આ વખત ખાટલા નહીં બોલતા, આમાં કરંટ આલ છે.
અરે કેટલા લઈને આવ્યા પૈસા?
હા હા,
પૈસા
પૈસા કેટલા લઈને આયા?
પૈસા તો રૂપિયા નહીં મારે
બંકા મને આલજો,
હેડીને આવજો ને, હવે તો હેડીને
તો રૂપિયા
આવજો.
આવજો. અમે ભાવ નહીં કરાવીએ.
મારે
અમે તો નીકળાઈએ.
જો નહીં યાર અમે.
સાચી વાત છે, અમે કશું નહીં કરાવીએ.
હું જો નહીં યાર, હાથ અમે એક રૂપિયા નહીં આલ.
હા, તો આમ કેટલા દાડા થશે આમ પોખતા એટલે
ઓવર આપણે હજુ તો હાથ તાર જઈ જવામાં, હાથ તાર આવવામાં.
આઠ નવ દાડા થઈ જશે.
એવું હે?
તાન
તાણ તાણ
લોબે નહીં કોઈ બહુ.
હું લો બેન
આ તો આપણે તો આ કઈ તાણ આપણે
હું તો પહેલી વખત જ જવું આ તો તાણ.
તમે કોઈ મોકલતું જ નહીં ઘેરથી,
હા,
તાણ
કોઈ મોકલતું ખાટલા બોધી રાખે તમને.
હવે આ રહ્યું વાતે વાતે કહેવા ના આવે હો, નકર પછી નાનપણથી આખોનું છૂટો હું.
रुको जरा।
બરોબર.
ખાટલા બોધી રાખે ડોશી, હું મોકલે ખાટલા બોધી રાખે તમને તો.
હે, કેમ્પ આવ્યો
કેમ પાયો? હા, કેમ પાયો હાટું?
આવવાનું તારે.
જય વાળીનાથ યુવક મંડળ સેવા કેમ્પ. આ મંદિર પેલી વખત તો હું જોયો તો હાથ ગોમનો કેમ્પ છે, ખબર હે?
ઓવે દસ વખત આયા. ઓવે ઓવે, દસ વખત આયા.
વડીલો બી હા થોડી ઘણી શીખ લઈએ હો.
એવા ના એવા.
વડીલો રામ રામ, કેવું ચાલે?
એ રામ રામ. મજા મજા.
હે હે,
હવે મજા.
આ તો અમે અંબાજી હેઠતા જતા હતા ત્યારે હાથ ગોમોનો કેમ છે ને, હવે રબારી સમાજનો
હા. ઓહો.
હા હા,
ના તો કેતો હે
હા હાટુ મસ્ત કેમ પણ નહીં.
મસ્ત નો જ ભાઈ વસ્તી ખર્ચો કેટલો કરે હે પણ હે નહીં કરતી તારે પછી પણ તમારે જેવા ખબર નહીં પડતી, રસ્તા પર આડા આડા દોડો કોક થઈ જાય પછી ઘરવાળા શું કરે હે?
હા હા, શું કરશો કર્યો? હા હા,
તારે પછી એટલે આ વડીલોની શીખ લ્યો અને પછી હેડો. વાત સાચી ને વડીલો?
હાચું
હે
હાટુ
હાચું.
ઘેરથી મા બાપને પજે લાગી નીકળવું પડે હે, અને રસ્તામાં ઓમથી ઓમ દોડ દોડ નહીં કરવાનું.
હા,
ઓહ મારી વાત તો તમે મોનતા નહીં.
હા હાટુ, સાચી
ભાઈ
સાચી વાત, સાચી વાત.
વાત નહીં?
ભાઈ, અમારી હાથ ગોમના રબારી સમાજની હાથ ગોમો તો એક જંત્રાલ, કમાલપુર, ગુંદરાસણ, અબાસણા, ખરોડ, બમણવણ, કઈપુર, આ સાત ગામોનો મારો કેમ્પ છે રબારી સમાજનો. અમે આ હાથ ગામના રબારી સમાજ, સમસ્ત રબારી સમાજ વતી હાથ જોડીએ છીએ કે અમારા આ કેમ્પનો લાભ લ્યો અને જય વાણીના જય અંબેમાં બોલતા બોલતા માં અંબાઈ તમારું શેઠ પોકાર એવી અમારી બધાની ભાવ ભર્યું આમંત્રણ એ બધા આવતા હતો.
સતત બીજું વર્ષ
તો ભાઈ
આ આ આ બીજું બાજુ અમારું ગઈ સાલ કેમ્પ કર્યો, એમાં ત્રણ દિવસ અમે શેર ખમણી અને ફ્રૂટ સલાડ ખવડાવ્યો હતો.
ના હા
આ સાલ ત્રણ દાડા કરવાનો છે. એમાં મહાપ્રસાદ, ચા, કોઈ પણ અઢાર આરામનો કોઈ પણ માણસ નીકળ્યો હતી પગપાળા સિવાય એમને આ રોપણ નીકળે એને ફૂલ નહીં ફૂલની પોખરી પ્રસાદ આપણે આલી દેવાનું. ભાઈ, આ અમારું આમંત્રણ છે. તમે બીજા આગળ કહેતા કહેતા જજો તો રબારી સમાજનો કેમ્પનો લાભ લ્યો બધા. આ હાથ ગોમાનો ભાવ ભર્યું આમંત્રણ.
જુઓ જુઓ
તાય
જો
જેટલો ખર્ચો કરે હે
તાય તાય
ખર્ચો કરી નહીં હાટુ?
પોટ લાખ ખર્ચો અમારા કેમ્પનો ત્રણ દિવસનો
તારે પછી
હાટુ પાંચ લાખ ખર્ચો કર્યો
ઓછામાં ઓછો પોટ લાખ ખર્ચો.
તાય
હા
મેં તો
નહીં કર્યો?
તે જોયા નહીં હોય એટલા તો.
મને તો મારા ડોશી
ના જોયા હોય આપણે તો
તાય
ગોઠિયા લેવા પહોંચી બે નહીં હાલતી.
જોયા.
તાય
હું વાત કરો હો,
હવે ગોઠિયા જેવા થઈ ગયા હોય મતો. આ ગોઠિયા ખાઈ કઈ તો.
હું પોચ રૂપિયા નહીં જોયા, પોતા કું જોયો. તાય હેવા હેવા આપણને કરીએ.
આમ તારું ગબી જેવું મોઢું ને એક લાખો ફેરી જાય.
હા હાટુ, ગોઠિયા કઈ કોઈ ગોઠિયા જેવા થઈ ગયા.
તાય
ભાઈ, આ અમારા ભુવોજી, અમારા મેલડી મારા ભુવોજી, બરાબર. હા, માના આશીર્વાદ લ્યો હારા ભાઈ. ત્યાં તાકત તાકત આવી જાય આપણે.
તમારા ફતે નામ
હા ભાઈ, આ અમારા ભુવોજી છે, અમારા કૈપુરના માતાજીના.
રાજ.
આ બધા
તો બે હું આટલા
હા બે હો,
આ બે બે
હે જે જાને.
ના માજી બે હો હો રાત તો હેડ હેડ કરીને
હા બે હો, બે હો.
અલા બે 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 અમારે અમારે ચા પીતા જાઓ.
ક્યારે હરી જી ગવાના
બે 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 તમે ક્યાંથી આબા
શું હતા?
બે હોતા.
હાટુ બે હતા ને ભાઈ.
હા તો આમાં આપણે નીકળીએ.
હા
હતા
હા જય વાડીના યુવક મંડળ સેવા કેમ્પ જબરજસ્ત સેવા કર્યો
તાય હા તાય
જબરજસ્ત નહીં ને
નહીં કોઈ?
તાય
હાટુ, જોરદાર નહીં કોઈ?
હા
પાંચ લાખનો ખર્ચો કર્યો હોય.
હા હા, એક નંબર, એક
તાય
હા
નંબર.
તાય લેવા જાય.
લેવા નીકળીએ આપણે.
હતા હાવ.
હા ઓહો જય વાડીના.
હવે ભાઈ ના.
હા,
હા.
જોરદાર ખર્ચો કરે.
બે પગે બે પગે હેડજો પા. હા, ઓહો,
ચાલ ગાય ગાય હેડવાન છે.
ઘા ઘા
કહું વાય હિપાઈ અંબાજી.
એ નહીં, પગોમાં દોરા ના રાખતા પા.
ઓવા
હા,
નકા ભૂઈ પાડી છે અમે.
હાઠું, ઓ હાઠું, જોજો તમે પગનો ઠેકાણો નહીં પહો.
ચાલ ડોશીએ.
ઓલે નહીં કોઈ પેલી વખત ચારમાં બેસી ગયા હતા.
ઓહો ઓહો, ઊંધા પડ્યા હતા.
હવે તને કેવું, એ તો આપણે બે જ હતા કે
કોને કેવું? ઓહો, આપણે બે હતા. હાઠું તો કેવો પડ્યા હતા આમ કરીને
એ તો વાત ખોલ ખોલાય ના કરાય નહીં.
ચાલ ચાલ આવું કહું
બધું કોણ ઉપર હતો.
હા,
હવે આપણે હેડ જઈએ, બીજો કેમ્પ આવો એ બે જઈએ પછી.
આગળ અમે
હાવ
આ હાઠું, આ
શાંતિથી બે
હાવ.
ગાડી લઈને જવું હે?
ના
ના એ અત્યારે જવાની છે.
તાકું નહીં હા, આપણી નહીં.
અહીં આપણી નથી યાર, હું આપણી આપણી કરી ગયો.
લે પગ દબાવો.
લેવાના દબાવો. ચાલ
હા, જો એ નહીં, હું કહું હે વાઠા તો પણ
બંકા વરસાદ જોરદાર પડે. એ હાટું ગાય.
અરે ગાય તો હોય. હું કહું અંબાજી જઈએ બરોબર, તો વચ્ચે શેફર આવે છે,
ગાય જોઈને આવી તું. હા
હા હા હેલો,
શેફર ઓટો મારતા જઈએ.
હાવ હાવ.
હા, આ છીએ ને આ છીએ,
હા આયા છીએ, આયા છીએ.
ચાલ
બીજી વખત આબા નહીં ને કરવા મળે.
નાઈ
ઓહો, હવે તમારે તો ડોશી બોધી નાખે
ચાલ
નહીં આડું, ડોશી બોધી નાખે ખાટલા હોય
ચાલ.
લેડો માં હગાન
તો.
સાચી વાત.
ઘર આવે આટલે આ રહ્યું.
હા તો હવે તો ચા પાણી કરીને જઈએ તાર.
ફોન કરો તો મી એ ઓહો તાન.
હા હા, હે આડું, ઓ ઓ મારા હગા ઘર આવી તો હાવ થયું આપડે.
હા,
ચાલ
ઓ આડું લેબુ ના.
જોવે નહીં
અરે તું યાર વાડ હમણાં તારું બૂઠું બંધ કરી લે યાર, ના કે કે ઢીબા હમણાં ભોય પડી.
જોન તો હું યાર
હા
ઘર તો બંધ છે.
એ આ ઘર સર તારે ખુલ્લું હ તાને.
ખુલ્લું છે આડું, કેવું ઘર મસ્ત ને.
આ આયા લ્યો હગા મારા હગા, બોલો બેહો બેહો કભી હારવા પડશે.
હા જો
હે
બેહો બેહો.
હું કહું
હા
હે આવ
થાક ઉતરી ગયો નેકળો તા હેડો અમે.
હવ હા તો નેકળો નહીં હાટું,
રેવા થાય.
હા, કઈ રાત રોકાઈ જાઉં હું આગળ.
નેકળો તા બંકા. ના ના,
ના ના ચાલ
હા, લેડો તા ને કરીએ.
હે હેલો તા
હવે
હા, આગળ હે આગળ આગળ તારું ડોમા જેવું બોટું લઈને.
હાટું, હેલો તા
હા, તમે બોલાવો હે યાર.
હા
હાટું. આ બંકો ચમ આવું કે હુક લકડી લાકડા જેવો હને
હવે આની આવું છે લત નહીં.
ચમ
ના
ચમ ઊંચા કર લેવા.
અને થાક ખાધું યાર, હું આમ હેઠ ના હરખીત ના.
ના લત નહીં યાર.
આ જો કા આ ટોટો મોટો હો જાય છે હન તો ને ધીરજ કે રે.
આ આ નાટક કરે ને એટલે મને હું ના ગાધા બંધ ગમતું નહીં યાર.
ઓહો, આવતી સાલ લાવવાનું નહીં, આવતી સાલ લાવવાનું નહીં.
હા,
એ હાજુ
હા હા, બંકા.
તમે મારા હાથ જોવા ના હો.
બંકો બંકો કેવાય.
બંકો હોય તો અહીંયા ઘરનું આપણે એને લઈને આવીએ.
એ તમે મર્યાદામાં ભૂલજો, નકર પછી તમારે બે બે ઉપાય હું એકલો કાપી છું.
મર્યાદામાં રહેવાનું. ઓવા અમે તમને લઈને આવીએ, નકર અમે લડાઈ થઈ જાય હોય કઈ.
હે,
અમે ખાટલો બહુ અધી રાખે, અમે લઈને આયા તમને.
તાણ લઈને આવ્યા છીએ હોય કઈ.
એટલે તમે એરા ખોટા વેમમાં ફરતા ના, તમે બે જણ હોય ને તો એ આ બંકો એકલો કાફી હે.
હા હાઢુ હાઢુ, ઓ હાઢુ, આ તો બંકા બધા ચોય ખોવાઈ ગયા નહીં.
બંકા ખાલી એક પાસે ને કોટમ થઈ જઈ સીધો. ઓવે તાણ બંકા ખોઈ ગયા.
એટલે બે હાથું ભેગા થઈને એકદમ બીવરાણ કોશિશ ના કરતા. હા, નકર પછી હું નાનપણથી હાથમાં છૂટો હું છું, બરોબર?
તું છૂટો તાણ હું એ છૂટો છું તાણ ભમાઈ દઈએ પછી.
એટલે હું કરું લડવું,
લે ઉવા
બે હાથું ભેગા થઈને મને મારશો?
પકડતા
હાઢુ પાડ,
હે
હેડ તાણ
હાઢુ પાડ દો.
હે
પકડતા હેડ.
પકડો હાઢુ, હાઢુ હાલો,
એ
હું વચ્ચે
હાઢુ હાલો, હાલો, હાઢુ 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 હાલો, હાઢુ હાલો, હાલો હાઢુ.
એ સોરી સોરી, એ આલી આલી આલી, સોરી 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 સોરી.
હે હું વચ્ચે તાયા
ઓ બંકો બન્યા પા પા બંકો બન્યા.
બરોબર આલી હો કેરોની કેરોની.
હાઢુ હાલો કે કોણી.
આઈ ગયા હોય
હે મારી ગયા હોન.
હા હાઢુ, હાઢુ ચે પડ્યો અને બહેરની બહેરની.
ઘેર આલો પકડે ના હરખાન કરો હોય હોય મહી નાખો.
હા, અમારા છોકરા
એ
ઓવે
કાઢી નાખે. હા હા,
તારે જો આગળ હું આવું હે તો તારે જો.
ના હોય કોની કાંઈ હેડો.
હાઢુ, હા તો બીવાઈ ગયા.
હા, વાત કરવું પડશે. એ મને હું સમજી. હા, પેલા ડોમરા જેવા એમ પકડે તો ને એક ઢીબ જમીનમાં ખાલી દઉં, મારી ખબર નહીં હજી. એ હું સમજે હે?
હાઢુ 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 હાલો, હાઢુ ટોપી પડી ગઈ.
આ
હાઢુ હાલો, હાઢુ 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 પડી ગયું. હાઢુ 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 આ પડી ગયું.
બરોબર ની આલી હે કેરની કેરની.
હાઢુ હાલો, હાલો, હાઢુ હાલો, હાલો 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 હાલો, હાઢુ હાલો,
સોરી સોરી.
હે શું હે
હાઢુ હાઢુ હાલો હાલો હાલો, હાઢુ પકડું.
હે
એટલે મને લાગે કે આ બી અણુ ઉપર એકલો હું એકલો જ કાફી હું.
હાઢુ હાઢુ લ્યો, હાઢુ હાઢુ
બે જણા થઈ કોઈ કરીને એકદમ
હાઢુ હાઢુ
અલ્યા અલ્યા માર લે
આલી આલી. એ એ સોરી સોરી.
હાઢુ હાઢુ હાલો, હાઢુ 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 મારો, હાઢુ મારો.
બસ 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 બસ.
બોલે બોલશો?
ના ના, સોરી સોરી.
હા, બંકો બને બંકો.
લે
એ એ મામો હે એ સોરી
પકડો પકડો, મારો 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 હાઢુ હાઢુ મારા.
લે
સોરી. હું મારા ઘેરમાં ડોસી કીધા વગર આવ્યો હું.
હા, હુક લાકડી જો. હા,
ઘેર
કોઈ થઈ જાય તો તારું નો હે.
જતા ઘેર. હાઢુ હાઢુ આલુ,
અમે કહીએ એમ કરવાનું જાય.
હાઢુ આલુ, આલુ હાઢુ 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 આલુ
તારું ડમી જેવું બોડું લઈને જતો રહે છે.
હાલ તું તા બે હું આય હાલ તું તા
આલુ આલુ હાઢુ આલુ.
એટલે બે જણા હોય એટલે એક વાટતા નહીં તો
હા
તાણ
પાછા બંકો.
એ બંકાએ આલી પેલા ડોમરા જેવા ભોડા તે ભેડા જેવું નાકનું બાક બધું વારી કાઢ્યું.
હાઢુ, ઓ હાઢુ હાઢુ પાછું કે બંકો.
તાણ આ તો તને ખબર નહીં.
હા, હાઢુ
હા વળી
કટ.
હાઢુ આ તો.
હા
હા
તમે બે આગળ જો, હું આવું હું.
હા તાર ના હોય કોઈ.
હા શું?
હા
હાઢુ આપડે
હા, હું ભાડો તમારી એ દવા કરું. હું એ કોઈ જેવું તેવું છોડું, ડુપ્લિકેટ બંકો હું. ઉભો રહે તું એ તાને. હે કોક કરવું પડશે, કોક કરવું પડશે.
હાડુ ઓછા જેવા તેવા આઈએ આપણે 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 વાઘ જ છીએ.
હા તાણ અરે પાહાજી કોઈ કરે ના સારું.
હા, વાઘ જ છીએ જીવતા જાગતા.
તાણ તાણ તાણ
આવા તો બોલી જાય, આવા બંકા તો બધા બોલી જાય.
બંગા પણ પાહાજી કોઈ કરે ના, એટલે કે હું તો કેવી દીધી ખેંચીને ખેંચીને બે.
હા, અમે જોર મારી.
તાન તાન તો મારીને દો આખી દોડી ઉપર તે.
ઓહો, અને મારવાનું કેતો તો હાડુ.
ડોમરા,
હે આયો હાડુ, હાડુ આયો.
હા
હું એવું કહું,
હા
હા
આપણે એક રમત રમ બે જતા જતા.
હા,
કઈ કઈ
હે, અમે બાર દાડા તો અમે બાર દાડા તો કાઢવા નહીં.
જી
તાણ
હે, રમતા રમતા નીકળી જશે.
અ અ
તાણ તાણ
હું વાત કરો?
અ
હે
હા
હાડુ હું કેતો છે
હે,
એ વાના મતા મારી દઈએ.
ઈવાના મારી.
એ તમે છેક આગળ જતા રહો, રમત શીખવાડું.
છે. હા હા
તમે છેક આગળ જતા રહો અને અમે હું અને લેબરે બોધું,
હા,
હા હા
બરોબર? અને પછી અરે બૂમ પાડે ને પછી જ તમે આવજો.
હે હાડુ, હાડુ મારવાનું કે
એ રમત ના રમાઈ ગયા.
જબરજસ્ત રમત છે. જો તમે
હા તાન હા તાન તું આવ્યો બોલે જો હમણાં.
હાડુ.
ડોમરા ઓય ઉભો તું, હું એ તને શીખવાડું રમત. હે, જો તેવો ગોમનો વડીલ હું.
હા
હે,
હાડુ,
હું કહું છું પેલા લેબરા કન હેડ રમત ચાલુ કરીએ આપણે.
હા હા, ચાલુ કરીએ. હેડો હેડો.
હા, ઈ કન હેડ.
જોજો પેલો બરોબર કોઈ હેરું બેરું ના જોજો.
ઉભો રહો, ઉભો રહો. હા, કેટલા ઉભો છે? ઓ ઊભો થઈ જા. હા, કટ.
પણ ડાયરેક્ટ ખોટું લાવી લેવું ચેક કરી.
હે, ઉભરા રમત રમાડું, બરોબર?
હા હા
ના ના, આપણે એક લેબડો બોધવો જ નહીં.
હા હા હા, શું કે?
હે, બારે હું એક વાર જેવો તેવો હું લે. હે, ઉભરા ભાઈ, એ આવી રમત છે.
હે હે, હાથમાં ધા બંકો કરશે આજે. હા હે, બોધી નાખશે મન તો.
આ આમાં આયા હે કાજુ. હે હે રે, તારા તારા આઢું બાળી શું કરતો તું લે?
હા હે, મારા કે આ તો હું હાડું બોલ લે હાડું ને હાડું.
હે હે, તારા આઢું બાળી શું કરતો તો?
હા હાડું હાડું હાડું.
હે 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 હે, હમ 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 આ હું હે કલાક નો વળી બોલે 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 બોલે.
ઓ હાડું બોલ્યા. હાડું હાડું નહીં બોલું.
એક તારા આઢું જઈને કોઈ કહેતો ના પાહો.
હારું હારું હારું.
બોલે બોલે બોલે.
હા હા, નહીં બોલું.
ઓહો,
હા
હા બે બૂમ પાણી નહીં તે હું કર્યું શીખવા પાછું જવું પડશે. બંકાઈ માર્યો ના હોય જબરદસ્ત.
યાર
હા જો રમત રમી ગયા શી રમારી હતી?
હા, મસ્ત હતી.
મસ્ત નથી બસ તાન.
માસ્તર રમીએ તમારે?
ના ના મારી રમી યાર.
ના ના, હા,
હાડુ હાડુ ના રમતા જોરદાર.
ચમ ના ના રમી મારી યાર દુખાયા પગમાં.
હા
મારે નહીં રમી યાર રમત.
બંકો તો જોરા મારે.
એટલે બોલતો ના બોલતો ના ના કે ઢી બધું આટલું બધું બધું મોઢામાં ચાલી ગયું.
હાડુ હાડુ બહેરા તોડી નાખ્યા.
મારે જ નતો પાવો
હાડુ ફરી વળો.
તારી
રમત નું નામ એરિયો બૈરા તોડી નાખ્યા.
એવું બધે તો હોય.
ઓવે, એ તો બોધવાની રમત નથી કીધી.
હા
લેડો લે હેડો.
હાડુ જોર માર્યો.
હા. મારે તો ચમ?
ઓહો.
બરોબર લે, તારે ડોમરા તારી વાત છે, પેલા તો આગળ છે, તારા હાથું તો મારું લે તારે.
હાડુ હાડુ હે હાડુ
હવે ઉને વતન ફેદોરી કરવું પડશે હવે.
ફેંકી નાખશે, બંકો બંકો ફેંકી જ નાખશે.
હું તો રમત રમવાની કીધી છે હેડો.
ચમ માર્યો?
ના હાડુ
હા,
ના, એ માર્યો એ તો રમત નું નોમ એવું હ.
હાડુ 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 માર્યો.
મારા હાથું માર્યો ચમ?
નહીં માર્યો યાર.
ચાય
લે હેડો,
હાડુ માર્યો.
શાભાર જવાનું નહીં આપડે.
હાડુ હાડુ હું માર્યો ને.
લ્યો તાન.
કટ.